India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપનું રક્તદાન બીજાનું જીવનદાન સૂત્ર સાથે વડોદરામાં અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 19 મે 2024ને રવિવારના રોજ સાંજે 4થી 10 વાગ્યા સુધી અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે "આપનું રક્તદાન બીજાનું જીવનદાન" સૂત્ર સાથે અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહભાગી થવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. આપને જણાવી દઉં કે રક્તદાન શિબિરના આયોજક પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. ગુર્જર તથા અટલાદરા પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ રહ્યો હતો. આયોજિત રક્તદાન શિબિરમાં સહયોગી સંસ્થાઓ, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા, શ્રી સ્વામિનારાયણ મંદિર કલાલીધામ, શ્રી સ્વામિનારાયણ મંદિર હરિનગર, સૂર્યમુખી હનુમાનજી મંદિર ખિસકોલી સર્કલ ગ્રુપ, શ્રી સ્વામિનારાયણ મંદિર કારેલીબાગ, શ્રી સ્વામિનારાયણ મંદિર વાડી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વરણામા, શ્રી ગોવર્ધનનાથજી હવેલી અલકાપુરી, સમાજ સેવા ગ્રુપ બીલ કલાલી અટલાદરા, રાજપૂત યુવા સંગઠન અટલાદરા, ઓમ સાંઈ ગ્રુપ ન્યૂ માધવનગર, ખિસકોલી સર્કલ ગ્રુપ અટલાદરા ગ્રામ ગ્રુપ, શ્રી ન્યૂ ગણેશ યુવક મંડળ અટલાદરા, સરપંચ તલસટ ગ્રામ પંચાયત, સરપંચ ખલીપુર ગ્રામ પંચાયત, સરપંચ ચાપડ ગ્રામ પંચાયત, ચાપડ યુવક મંડળ, ગણેશ યુવક મંડળ ચાપડ ગામ, જય મહાકાળી યુવક મંડળ અટલાદરા, શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન, રાધે કૃષ્ણા સપ્લાયર્સ કપુરાઈ, કૃષ્ણા હોટેલ કપુરાઈ, ઇસ્કોન મંદિર ગોત્રી, ડોક્ટર આહિર સમાજ ગ્રુપ વડોદરા, મા શક્તિ સેવા ટ્રસ્ટ અટલાદરા, બળિયાદેવ યુવક મંડળ તલસટ, સારા ફાઉન્ડેશન સનફાર્મા રોડ, આર્યા ઇલાઇટ 2 યુવક મંડળ અટલાદરા, જય ભવાની ગ્રુપ અટલાદરા, શ્રી જલા સાંઈ સેવા સમિતિ અટલાદરા, શ્રી બજરંગ દળ તરસાલી, ફ્રીડમ ગ્રુપ માંજલપુર, ગૌરક્ષા સેવા સમિતિ અટલાદરા, શિવમ ગ્રુપ દરબાર ચોકડી માંજલપુર, સનાતન હિન્દુ રાષ્ટ્ર સેના અટલાદરા, શ્રી શિવાજીપુરી યુવક મંડળ ખિસકોલી સર્કલ, કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ દરબાર ચોકડી માંજલપુર, ટ્રાઇબલ ટાઈગર ગ્રુપ વડોદરા શહેર, જમિયત ઉલમાએ હિન્દ અકોટા યુનિટ, સંજીવની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સોમા તલાવ, અલ્પાઇન ગ્રુપ અટલાદરા, યોગી ગ્રુપ અટલાદરા, સફલ આઈરિસ ગ્રુપ અટલાદરા તથા શ્રી આહિર સમાજ વડોદરાનાઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન ઉપર ખાતે પીઆઈ ગુજ્જર સાહેબના નેતૃત્વમાં ત્યાં એક મોટું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરમ પૂજ્ય અટલાદરા સ્વામિનારાયણ મંદિર ભક્તિ સ્વામીજી મહારાજ, બધા સંતો અહીંયા આવ્યા છે, બધા લોકો અહીંયા છે. તો અમે અભિનંદન કરીએ છીએ ગુજ્જર સાહેબને, જે એટલો સરસ ભવ્ય આયોજન કર્યા છે. ઓર હરે કૃષ્ણ.
નમસ્કાર. પોલીસ કમિશનર સાહેબની સૂચના, વડોદરા શહેર તેમજ અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. હાલ ઉનાળાનો સમય ચાલુ છે, એવા સમયમાં થેલેસેમિયાના દર્દીઓ માટે તેમજ કુદરતી આફતો જ્યારે પડે ત્યારે લોહીની ખૂબ જ જરૂર પડે. એ અનુસંધાને અમે રક્તદાન માટે આખું અમારું અટલાદરા પોલીસ સ્ટેશનના સહયોગ તેમજ આજુબાજુની સોસાયટીઓ, આજુબાજુની સોસાયટીના પ્રમુખશ્રીઓ, અલગ અલગ એનજીઓના સહયોગથી એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલું રક્ત અત્યાર સુધી એકત્ર કર્યું? ટાર્ગેટ કેટલું?
અત્યાર સુધીમાં 50 યુનિટ થઈ ગયું છે અને 250 યુનિટ થશે એવું અમારું 100% અમને વિશ્વાસ છે.
વડોદરા શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે માન્ય પીઆઈ શ્રી ગુર્જર સાહેબ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મને યાદ છે કે છેલ્લા 15 વર્ષથી, એટલે કે જ્યારે પહેલીવાર પીએસઆઈ તરીકે એમનું સંખેડા પોલીસ સ્ટેશન ખાતે પોસ્ટિંગ થયું ત્યારથી અત્યાર સુધી જ્યારે જ્યારે વડોદરા શહેર અને જિલ્લામાં એમણે ફરજો બજાવી છે, પછી કરજણ ખાતે હોય કે ગોત્રી ખાતે હોય, હંમેશા પોલીસ સ્ટેશનની અંદર એમણે સામાજિક સેવાના ભાગરૂપે રક્તદાન શિબિરનું કાયમ આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં આજે પણ રક્તદાન કરનારા રક્તદાતાઓ આજે અહીંયા જોડાયા છે. આજના કાર્યક્રમમાં ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુજી અને અમારા અટલાદરા સ્વામિનારાયણ મંદિરમાંથી ભક્તિપ્રસાદ સ્વામીજી અને અન્ય સંતો પધાર્યા છે. એટલું જ નહીં, સંતોએ પણ મોટી સંખ્યામાં જ્યારે આજે રક્તદાન કર્યું છે ત્યારે વડોદરા શહેરમાં પોલીસ વિભાગ દ્વારા સી ટીમના માધ્યમથી હોય કે અન્ય રીતે હંમેશા સામાજિક પ્રવૃત્તિઓ થતી રહે છે અને એનું એક ઉત્તમ ઉદાહરણ આજે માન્ય ગુર્જર સાહેબે પૂરું પાડ્યું છે. ત્યારે સમગ્ર પોલીસ વિભાગની આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વડોદરા.
અટલાદરા વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન છેલ્લા થોડા સમયથી કાર્યરત થયું છે. આ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ગુર્જર સાહેબ ખૂબ જ ઉત્સાહી છે અને લોકસેવાની એક ભેખ ધારણ કરી હોય એ રીતના અને લોકો વચ્ચે જવાનું કાયમ સાહેબ પોતે વિસ્તારમાં પણ નીકળતા હોય છે, લોકોને મળતા રહેતા હોય છે અને આવા કાર્યક્રમ થકી લોકોને જોડતા હોય છે. પોલીસ સ્ટેશન એટલે એક માહોલ હોય કે પબ્લિકે કેવી રીતે જવું, શું કરવું, કોઈ પણ કામ હોય તો શું કરવાનું, આ બધા પ્રશ્નોનો હલ કરવા માટે સાહેબે લોકોને ભેગા કર્યા અને આજના દિવસે લોકો ભેગા થઈ સાહેબને મળતા રહેશે અને ગમે ત્યારે કોઈ પણ કામ હોય લોકો ડાયરેક્ટ આવી શકે સાહેબને મળવા માટે પણ અને પોલીસ સ્ટેશનના કામે પણ. અને એની સાથે એક માનવતાનું બહુ મોટું કામ જે બ્લડ ડોનેશન કેમ્પ છે, રક્તદાન શિબિર ખૂબ જ મોટા પ્રમાણમાં, લગભગ મારું માનવું છે કે 500થી વધારે બોટલ આજના આ ગરમીના દિવસોમાં પણ કદાચ થશે. તમે જે ભીડ જોઈ રહ્યા છો એ સાહેબની પોતાની મહેનત છે અને પોલીસ પરિવારની મહેનત છે અને આ થકી હિન્દુ બ્લડ બેંકનો પણ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે, તે સૌને અમે શુભકામના પાઠવીએ છીએ અને ખૂબ જ સારું કાર્ય જે થઈ રહ્યું છે એને બિરદાવીએ છીએ.
આજ રોજ અટલાદરા પોલીસ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં આપ સૌ જોઈ રહ્યા છો કે બધા હોશે હોશે ભાગ લઈ રહ્યા છે. રક્તદાન એ મહાદાન છે. રક્તનો કોઈ વિકલ્પ નથી. રક્તનો વિકલ્પ રક્તદાન કરીને રક્ત આપવું એ જ છે. વર્ષોથી કેમ્પ આવા થાય છે અને જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે છે. એ ખરેખર વડોદરા શહેરની એક કહે ને કે એક આગવી શાન છે. બરોડા શહેરની અંદર સૌથી વધારે બ્લડ કેમ્પ થાય છે. બરોડા શહેર એક એવું શહેર છે કે જ્યાં સૌથી વધારે રક્તદાન કેમ્પો કરીને બ્લડ બેન્કોમાં રક્ત જમા કરાવવામાં આવે છે અને એ રક્ત વડોદરા શહેર તથા જિલ્લાની અંદરથી જે પણ દર્દીઓ હોસ્પિટલમાં આવે છે એમને આ રક્તની જરૂરત પડતા બ્લડ બેન્કોવાળા એમને રક્ત પૂરું પાડે છે. અને એક આ સારી પહેલ છે પોલીસ ખાતા તરફથી બી કે હું ખરેખર જે અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે ગુર્જર સાહેબ, એમનો બી હું આભાર માનું છું કે એમણે બી અમને યાદ કર્યા અને અમે પણ ખાસા બધા અકોટાથી છોકરાઓ લઈને આવ્યા છે. બીજા બધા બી સમાજના લોકો આવ્યા છે. એટલે હિન્દુ મુસ્લિમ કહે ને કે મળીને આ એક એકતાનો બહુ સારો સંદેશ છે કે બધા ભેગા મળીને રક્તદાન કરે છે. તો આ અમારી હું તો અસલ મેં જમિયત ઉલમા હિન્દથી જોડાયેલો છું. જમિયત ઉલમા હિન્દ વડોદરા શહેર અકોટા યુનિટથી અમે કામ કરીએ છીએ. અકોટા યંગ સર્કલ બી મારી બહુ જૂની સંસ્થા છે, આપ સૌ જાણો જ છો. એના બેનર પર હમણાં વર્ષોથી આ સામાજિક કામો કરીએ છીએ. મેં સૌથી વધારે સામાજિક કામોમાં સૌથી અગ્રેસર અગર હું કોઈ કામને માનું છું તો આ બ્લડ કેમ્પને અને બ્લડ ડોનેટને કામને માનું છું. મોહમ્મદ હનીફ ચૌહાણ, અકોટા.